પાટડીયા ગ્રામ પંચાયતના તલાટી અને વહીવટદારે નાણાં પંચની ગ્રાન્ટોમાંથી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ સાથે પાટડીયા ગ્રામજનોએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ફતેપુરા તાલુકાના પાટડીયા ગ્રામ પંચાયતના માજી સરપંચ ડામોર મનુભાઈ અને ગ્રામજનોએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું હતું કે ફતેપુરા તાલુકાના પાટડીયા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી જેડી પટેલ અને વહીવટદાર અતુલ વી ડોડિયારે 14-15 નાણાં પંચની વિવિધ ગ્રાન્ટમાંથી ગ્રામજનોની બહાલી લીધા વગર તેમની રીતે ભેગા મળી પાટડીયા ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં મોટા પાયે લાખો રૂપિયાની ગેરરીતિઓ આચરીનો ભ્રષ્ટાચાર કર્યા હોવાનો આક્ષેપ સાથે રજૂઆત કરી. ફતેપુરા તાલુકાના પાટડીયા ગામના તલાટી કમ મંત્રી જેડી પટેલ સાહેબ, વહીવટદાર અતુલ વી ડોડિયાર સાહેબે તેમના મળતિયાઓએ પાટડીયા ગ્રામ પંચાયત 14-15 નાણાં પંચમાં તેમજ ગ્રામ પંચાયતના વિકાસ માટે આવતી તમામ ગ્રાન્ટના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જેમ કે નાણાં પંચની ગ્રાન્ટમાં જે કામો કરવામાં આવ્યા છે તે તમામ કામોનું કામ સ્થળ કરવામાં આવેલ નથી અને સ્થળ પર એક પણ કામ કર્યા વગર અમારી ગ્રામ પંચાયત સિવાયના અન્ય સ્થળ પરના લોકેશન સ્થળ બતાવી લઈને સરકારની ગ્રાન્ટોનો મોટા પાયે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કાગળિયા પર જ કરેલ છે. તો આપ તમામ સરકારી પુરાવા સહિત તમામ કર્મચારીને સાથે લઈ સ્થળ ખાતરી કરી કાયદેસરની કાર્યવાહી કરી ફરજ પરના અધિકારીને છૂટા કરવામાં આવે તેવી આમ તેઓએ વધુમાં જણાવ્યું કે આ બાબતે ઝીણવટભરી તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય પગલાં લઈ આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલ તમામ લોકો પર ગુનો દાખલ કરવામાં આવે તેમ તેઓએ વધુમાં જણાવ્યું કે તેમની રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો તેઓ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના પટરાંગણમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
હા, ડામોર, હું પાટડીયા ગ્રામ પંચાયતનો માજી સરપંચ છું, ડામોર મનુભાઈ હરસિંહભાઈ. અમારા પાટડીયા ગ્રામ પંચાયતમાં 1/4/2022થી આજ દિવસ વહીવટદાર છે. વહીવટદાર, તલાટી અને વહીવટદાર બંને મળીને અમારા પાટડીયા ગ્રામ પંચાયતની નાણાં પંચની ગ્રાન્ટ આપતી એમના મરજી મુજબ વિકાસના કામો કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ગામ લોકોને પૂછ્યા પાછ્યા વગર ઠરાવ કરે છે, અમને કોઈ જાણ કરતા નથી ને કામોને લોકેશન ફતેપુરા જીબી ઓફિસની પાછળ બતાવે છે. અમારા પાટડીયા ગ્રામ પંચાયત નાણાં પંચની ગ્રાન્ટ આવે છે કે ફતેપુરાથી જીબી ઓફિસની પાછળ લોકેશન બતાવે? જ્યાંના ગામ લોકોની વસ્તી નાણાં ગ્રાન્ટ આવે છે એ અમારા ગામના વિકાસ માટે ગ્રાન્ટ આવે છે, તેમને મરજી મુજબ ક્યાં ગ્રાન્ટ વાપરવામાં આવે છે? ગામ લોકોને પૂછવાની ફરજ છે કે નહીં? એના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજી કરવા માટે કાગળ અપાયા હતા ગામ લોકો સાથે.
શું નામ છે આપનું?
ડામોર મનુભાઈ હરસિંહભાઈ.
સ્થળ પર કામગીરી નહીં એનું કહેવાય, બરોબર.
મારું નામ ડામોર મનુભાઈ હરસિંહભાઈ, ગ્રામ પંચાયત પાટડીયા, પાટડીયા ગ્રામ પંચાયત માજી સરપંચ તરીકે માહિતી માંગવા માટે અરજી આપી છે. 14માં અને 15માં નાણાં માટે 1/4/2022થી વહીવટદાર નિમેલ છે. તો અમે વિકાસના કામો માટે વહીવટદાર તલાટી પાસે અમે કહીએ કે 8 વોર્ડ છે, તો 8 વોર્ડમાં એના મુજબ વસ્તીના પ્રમાણે અમને ગ્રાન્ટ આપો, તો 8 8 વોર્ડમાં વિકાસ થાય. તો વહીવટદાર કહે કે તલાટીને મળો, તલાટી કહે કે વહીવટદારને મળો. તો અમે એ કરતાં કરતાં તો અમારે આજે 20 લાખની ગ્રાન્ટ વાપરી નાખી છે વહીવટદાર તલાટી. તો અમે તપાસ કરી તો કામનું લોકેશન અહીંયા ફતેપુરા જીબી ઓફિસની બાજુમાં બોલે છે. વારંવાર પૂછવા જતા તે વહીવટદાર તલાટી એકબીજાને માથે દોષિત બનાવે છે. એમના મળે ત્યાં કોણ છે ખબર નથી, એ એમને મરજી મુજબ જ કામ કરી રહ્યા છે.
આપની શું માંગ છે?
અમારી માંગ છે એવું છે, અમારા પાટડીયા ગ્રામ પંચાયતની વસ્તી અને અમારી ગ્રાન્ટ આવે છે તો 8 8 વોર્ડમાં ગ્રાન્ટ મળે એવી આશા રાખીએ છીએ અમે.
શું નામ છે આપનું?
ડામોર મનુભાઈ હરસિંહભાઈ.
મારું નામ શૈલેષભાઈ બેદીભાઈ બેદી, ગામ પાટડિયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. અમે જે આજે તાલુકા પંચાયતમાં અરજી કરવા માટે આવ્યા છે એ અમારું 14 જ્યારથી વહીવટદાર નિમાયો છે ત્યારથી માંડીને આજ દિન સુધી જે નાણાં પંચની ગ્રાન્ટ વાપરી નાખી છે એ ગામમાં એક પણ કામ કરેલ નથી. અને જે પણ કામ સ્થળ ફોટો છે, લોકેશન છે એ ફતેપુરા જીબી ઓફિસ બતાવે છે ઓનલાઈન. તો જે તે અધિકારીએ આ ખોટા કાગળ પર ભ્રષ્ટાચાર કર્યો છે તેની વિરુદ્ધ અમે આજે આવેદનપત્ર આપીએ છીએ અને જે તે અધિકારીને આમાં સંડોવાયેલ છે એમને તાત્કાલિક એમના પર એક્શન લેવામાં આવે અને જો અમને અહીંયા યોગ્ય તપાસ કરી અને યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે તો અમે ભવિષ્યમાં કે ભૂખ હડતાલ પર ઉતરશું અને આગળની કાર્યવાહી કરશું.
શું નામ છે આપનું?
મારું નામ બેદી શૈલેષ તેરસિંહ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.